આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો અંબાજીમાં 4 દિવસ રોપવે સેવા બંધ. અંબાજીના ગબ્બર પર્વત પર 4 દિવસ સુધી એટલે કે 30 જુલાઈથી 2 ઓગસ્ટ સુધી રોપવે બંધ રહેશે. વાર્ષિક મેન્ટેનન્સને લઈને રોપવેની સુવિધા બંધ રાખવામાં આવી છે. મેન્ટેનન્સ દરમિયાન 4 દિવસ સુધી મંદિર ખુલ્લું રહેશે અને ભક્તો પગથિયા ચડીને દર્શન કરી શકશે. કામગીરી પૂર્ણ થયા બાદ તારીખ 3 ઓગસ્ટ 2024થી ફરી રાબેતા મુજબ રોપવેની સુવિધા શરૂ કરવામાં આવશે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જેમાં રાજકોટ માર્કેટ યાર્ડમાં પીળા ચણા સહિત કપાસ, મગફળી, લાલ મરચાની આવક થઈ રહી છે. યાર્ડમાં આજે પીળા ચણાની મબલક આવક થઈ હતી. ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. માર્કેટ યાર્ડમાં આજે પીળા ચણા અને મગફળીની ઢગલા મોટી આવક થઈ હતી. વહેલી સવારથી જ માર્કેટ યાર્ડ બહાર વાહનોની લાંબી લાઇન જોવા મળી હતી. આજે સૌથી વધારે પીળા ચણાની આવક થઈ હતી. પીળા ચણાની યાર્ડમાં 9000 ક્વિન્ટલ આવક થઈ હતી અને આ પીળા ચણાનો એક મણનો ભાવ 1085થી લઈને 1220 રૂપિયા બોલાયો હતો. મિત્રો, બીજા મુખ્ય સમાચાર સામે નજર કરીએ તો આજના સોના ચાંદીના ભાવ વિશે જાણીએ તો આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 200 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ 63,300 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 63,050 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 270 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ 6950 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 68,780 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 1200નો ઘટાડો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ 82,800 રૂપિયા થયો છે. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો જનધન ખાતામાં આવશે પૈસા. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત કરવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ 2014માં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધા એ છે કે જેમણે જનધન ખાતું ખોલાવ્યું છે તેમને ઝીરો બેલેન્સ એકાઉન્ટ પર 10,000 સુધીની લોનની સુવિધા આપવામાં આવે છે, જેને ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ એક પ્રકારની લોન સુવિધા જ છે, જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે આ સ્કીમ હેઠળ 10,000 સુધીની લોન માટે અરજી કરી શકો છો. જ્યારે આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માત વીમો પણ આપવામાં આવે છે.